સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 3નો 32મો શ્લોક સમજીશું. એતત્વેદ ભય સુયંતો નાનુતિષ્ઠન્તિ મે મતમ સર્વજ્ઞાન વિમૂઢાસ્તા નિવૃત્તિ નષ્ટાન ચેતસઃ. પરંતુ જે માણસો ઈર્ષાવશ થઈને આ ઉપદેશની ઉપેક્ષા કરે છે અને તેનું નિયમિત આચરણ કરતા નથી, તેને સર્વજ્ઞાનથી રહિત થયેલા, મૂર્ખ બનેલા તેમજ અજ્ઞાન તથા બંધનનો ભોગ બનેલા ગણવા જોઈએ. અહીં કૃષ્ણ ભાવના પરાયણ ન થવાના દોષનું સ્પષ્ટ વર્ણન છે. જેવી રીતે સર્વોચ્ચ વહીવટી વડાની આજ્ઞાના ઉલ્લંઘન માટે સજા થાય છે, તેવી જ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની અવજ્ઞા કરવા બદલ પણ સજા થાય છે. અવજ્ઞા કરનાર માણસ ગમે તેટલો મહાન હોય, તે શૂન્ય હૃદયનો હોવાથી આત્માની તથા પરમબ્રહ્મ પરમાત્મા તેમજ પુરુષોત્તમ પરમેશ્વરની ઉપેક્ષા કરનારો હોય છે. તેથી આવા મનુષ્ય માટે જીવનની સિદ્ધિ પામવાની આશા રહેતી નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.